નમસ્કાર મિત્રો, તારીખ છે 26 નવેમ્બર 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની આવકમાં સતત વધારો જોવા મળ્યો છે અને ભાવમાં જે સરેરાશ 50 રૂપિયા સુધી અત્યારે જે સુધારો આપણને હાલ તો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં વેચવાલી વધશે તો બજારમાં ઘટાડાની ચાલ પણ આવી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને ડુંગળી બજારમાં સતત વધારો જોવા મળ્યો છે અને બજારમાં પણ 50 રૂપિયા સુધી સુધારો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં જો વેચવાલી વધશે તો સારા માલ આવશે અને ભાવ મજબૂત રહે તેવી સંભાવનાઓ છે, પરંતુ નબળા માલ આવશે તો ઘટાડાની ચાલ જોવા મળી શકે છે. ખાસ કરીને અત્યારે જે વરસાદી માહોલ જે પહેલાંનું માવઠું પડી ગયું છે તેના કારણે જે વધુ પ્રમાણમાં બગાડનો માલ આવી રહ્યો છે. આગામી દિવસોની અંદર હજુ પણ ડુંગળીની આવકમાં વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને ડિસેમ્બરની શરૂઆતમાં જે પહેલા અઠવાડિયાની અંદર ડુંગળીની આવકમાં થોડો ઉછાળો જોવા મળે તેવી હાલ તો સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે ડિસેમ્બર મહિનાની અંદર ડુંગળીના શું મોટી આવકો નોંધાય છે અને ડુંગળીના ભાવ કેટલા સુધી આપણને જોવા મળી શકે છે. હાલ તો ખેડૂતોના ડુંગળીના ભાવ જે અત્યારે 300 રૂપિયા સુધી મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર હજુ પણ આ ભાવમાં સુધારો થાય તેવી શક્યતાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.